વાઘોડિયા ડભોઈ રોડ વચ્ચે એક અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ટેમ્પો એમજીવીસીએલના થાંભલા સાથે ધડાકાભેર અથડાયો અને જેના કારણે આ અકસ્માત સર્જાયો છે. વાઘોડિયા ડભોઈ રોડ વચ્ચે અ, ફ્લોડ ગામ નજીક સેન્ચુરી કંપની પાસે ટેમ્પો ધડાકાભેર વીજળીના થાંભલા સાથે અથડાયો અને જેના કારણે એમજીવીસીએલના થાંભલા પરનું ડીપી પણ નીચે પટકાયું હતું. મળતી માહિતી પ્રમાણે રસોઈનો સામાન લઈને આ ટેમ્પામાં લઈ જવામાં આવી રહ્યો હતો. અચાનક જ ટેમ્પો ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો અને ટેમ્પો એમજીવીસીએલના થાંભલા સાથે અથડાયો, જેના કારણે ડીપી પણ નીચે પટકાયું અને આજુબાજુના ગામનો વીજ પુરવઠો પણ ખોરવાયો. મળતી માહિતી પ્રમાણે અ, સામાજિક પ્રસંગ માટેનો જે સામાન હોય તે રસોઈનો સામાન આ ટેમ્પામાં લઈ જવામાં આવી રહ્યો હતો અને ટેમ્પામાં અ, લેબર પણ ઉપસ્થિત હોય, લે- લેબર પણ હાજર હોય તેવી પણ માહિતી સામે આવી રહી છે.